મહુવા શહેરમાં રહેતા સમીરભાઈ ચૌહાણ નામના ઈસમ મહુવા ગાંધીબાગ બગીચાથી અંદર બેઠા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા બે ઈસમો દ્વારા તેમના પર છરી અને પાઇપ વડે જીવલેણ હુમલો કરી માથા અને હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી નાસી છૂટ્યા હતા. જે ઇજાગ્રસ્ત સમીરભાઈના જણાવ્યા મુજબ તે બંનેમાંથી કોઈ પણ ઈસમને ઓળખતા ન હતા. તે બંને ઈસમો અચાનક પાઇપ અને છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો અને હાથ અને માથાના ભાગમાં ઈજાઓ પહોંચાડી અચાનક નાસી છૂટ્યા હતા. જ્યાં ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે મહુવાની સલટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા અજાણ્યા ઈસમ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ સમીર ચૌહાણ, સમીર રજાકભાઈ. અમે ગાર્ડનમાં ભાઈબંધ હારે આટા મારતા હતા તો બે અજાણ્યા શખ્સ પાછળથી આવીને લોખંડના પાઇપથી મારી ગયા છે અને પેટમાં છરી મારતા હતા તો અમે હાથમાં છરી પકડી લીધી, તો છરીનો ઘા હાથમાં વાગી ગયો. એ જ બે જણને હું ઓળખતો નથી, મારે એની હારે કાંઈ લેવા દેવા નથી. મને હું કામ માર્યો એ મને નથી ખબર.
તને કોઈ ઓળખે છે કે?
ને હું બેમાંથી એક કોઈને નથી ઓળખતો.
તમારી હારે હતું એ કોઈ ઓળખે?
હા, એક ભાઈબંધ ઓળખે છે એને.
તમે કેટલા જણા હતા?
અમે ચાર જણ હતા.
એમાંથી કોઈ ઓળખે છે?
હા, એમાંથી એક ભાઈબંધ છે ને એ ઓળખે છે એને.